ઓગસ્ટને ત્રીજી સપ્ટેમ્બર સુધી રાજકારણમાં રાજકારણમાં લગભગ ઘણા સમીકરણો રચાતા જોવા મળશે અને આ કેટલાક રાજકારણમાં અણધાર્યા બનાવો પણ બની શકવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે મીનનો શનિ જે છે એના કારણે કુર્મચક્ર પ્રમાણે દેશની ઉત્તરની સીમાઓ લગભગ તેમજ નેપાળના નેપાળના ભાગો અને જમ્મુ કાશ્મીરના ભાગોમાં આતંકવાદી પ્રવૃત્તિથી સાવચેત રહેવાની જરૂર રહેશે. આ ઉપરાંત દરિયાઈ ભાગોમાં પણ સાવચેત રહેવાની જરૂર પડશે. આ ઉપરાંત લગભગ બલુચિસ્તાન અને પાકિસ્તાન સળવળી ઉઠશે અને ત્યારબાદ પૂર્વ ભારતના ભાગોમાં પણ સાવચેત રહેવાની જરૂર રહેશે. દેશના અગ્નિખૂણાના ભાગોમાં સાવચેત રહેવાની જરૂર રહેશે. બાંગ્લાદેશમાં પણ સળવળી ઉઠશે અને શ્રીલંકાના ભાગો સુધી પણ પણ સાવચેત રહેવાની જરૂર રહેશે.